Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલા સ્ત્રી અને પુરુષે દાગીનાની ચોરી કરી. 48,000ની સોનાની વીંટીની ચોરી, ઘટના સીસીટીવીમાં કેદ. પાટણ શહેરના ચતુર્ભુજ બાગ નજીક આવેલી વિપુલ જ્વેલર્સમાંથી 48,000 રૂપિયાની કિંમતની સોનાની વીંટીની ચોરી થઈ ગઈ છે. ખરીદીના બહાને દુકાનમાં આવેલા એક સ્ત્રી અને પુરુષે સિફતપૂર્વક આ ચોરીને અંજામ આપ્યો હતો. સમગ્ર ઘટના દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. દુકાન માલિક નિકુંજભાઈ અમૃતભાઈ પ્રજાપતિએ પાટણ એ ડિવિઝન પોલીસ મથકે આ અંગે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ, ગત 7 ઓક્ટોબર 2025ના રોજ સાંજના સમયે એક અજાણી સ્ત્રી અને એક અજાણ્યો પુરુષ ગ્રાહક તરીકે દુકાને આવ્યા હતા. તેઓએ ગિફ્ટ આપવા માટે સોનાની વીંટી ખરીદવાની વાત કરી હતી અને દુકાનદાર પાસેથી અલગ અલગ વીંટીઓ બતાવવા જણાવ્યું હતું. દુકાનદારે તેમને ઘણી વીંટીઓ બતાવી હતી. લગભગ અડધો કલાક સુધી તેઓ દુકાનમાં બેસીને વીંટી જોતા રહ્યા. ત્યારબાદ બંનેએ દુકાનને ફોટો મોકલીને તેવી વીંટી બનાવવાનું કહીને દુકાનમાંથી નીકળી ગયા. તેમના ગયા બાદ દુકાનદારે દાગીનાના સ્ટોકની ગણતરી કરતા એક વીંટી ઓછી હોવાનું માલુમ પડ્યું હતું. આથી તેમણે દુકાનના સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા, જેમાં સ્પષ્ટ દેખાય છે કે વીંટીઓ જોતી વખતે પુરુષે એક સોનાની વીંટી પોતાના ખિસ્સામાં મૂકી દીધી હતી. ચોરાયેલી વીંટીનું વજન 3.540 ગ્રામ છે અને તેની કિંમત આશરે 48,000 રૂપિયા આંકવામાં આવી છે. દુકાનદારે પોતાની રીતે તપાસ કર્યા બાદ કોઈ પત્તો ન મળતા આખરે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જેનીશ પટેલ, પાટણ.